મુલુંડ વેસ્ટમાં આવેલ બાલ રાજેશ્વરી મહાદેવ મંદિર ખાતે ત્રિદિવસીય હોમાત્મક મહારુદ્ર પૂજન અને મહાલક્ષ્મી યાગ યોજાયો. મુલુંડ વેસ્ટના તમામ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે પધાર્યા. વિશ્વના દાતા એવા બાલ રાજેશ્વર બાપ્પાના બાલ રાજેશ્વર મહાદેવ મંદિર ખાતે 29 માર્ચથી 31 માર્ચના રોજ હોમાત્મક મહારુદ્ર પૂજન અને શ્રી મહાલક્ષ્મી યાગ યોજાયો, જેમાં મંદિર દ્વારા આવનારા દર્શનાર્થીઓને વિશ્વનું સૌથી મોટું બરફનું શિવલિંગ બનાવ્યું, જેની સાથે 12 જ્યોતિર્લિંગના એક જ સ્થળે દર્શન કરી શકે તે માટે સ્થાપના કરવામાં આવી, જેમાં 1.25 લાખ શિવ પાથેશ્વર શિવલિંગ પૂજા તેમજ 12 જ્યોતિર્લિંગનું પણ પૂજન કરાયું. આ ભક્તિસભર કાર્યક્રમમાં 108 શિવ ચાલીસા પાઠ, માતાજીની ચોકી તેમજ સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે દર્શને આવનાર સર્વ શિવ ભક્તોની માટે મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. જીતુભાઈ સોલંકી, મુલુંડ, બોમ્બે.